હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોઢામાં પાણી લાવી દે એવા સરસ મજાના મસાલા છોલે. છોલે ચણાનું શાક ઘરના બધાને ખૂબ જ ભાવતું હોય છે, પણ આજે આપણે મારા સ્ટાઇલથી એકદમ સિમ્પલ મસાલાથી પણ વધુ સ્વાદિષ્ટ કેવી રીતે બને એની રેસીપી ચેનલ પર બતાવી છે. તો સૌથી પહેલાં બે કપ પલાળેલા છોલેને કુકરમાં એડ કરવાના છે. છોલે ચણાને લગભગ છથી સાત કલાક પલાળવા ખૂબ જ જરૂરી છે. કુકરમાં એડ કર્યા પછી ડૂબાડૂબ તમારે પાણી એડ કરવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે બે તમાલપત્ર અને એક તજનો ટુકડો, એનાથી છોલેમાં ફ્લેવર સરસ આવશે. તમને જો બ્લેક કલર ગમે તો તમે ચાની ભૂકી પોટલીમાં વાળીને તમે એડ કરી શકો છો. હવે મીઠું એડ કરવાનું છે અને હવે સરખી રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. મેં તમને એકદમ સિમ્પલ રીતથી છોલે ચના બનાવતા શીખવાડીશ, જેથી તમે પહેલી વાર બનાવો તો પણ આવડી જાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ચાર સીટી વગાડી લઈશું. ચના પલાળેલા છે એટલે સરસ બફાઈ જશે. હવે એક કઢાઈની અંદર આપણે તેલ ઉમેરવાનું છે ત્રણથી ત્રણ ચમચી જેટલું. ત્યાર પછી તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે એડ કરીશું એક ચમચી જીરું અને હવે આપણે છોલે ચણાની અંદર થોડોક અજમો એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે. હવે જીરું અને અજમો થઈ જાય એટલે અહીંયા આગળ મેં ડુંગળી લીધી છે. ડુંગળીને મેં અહીંયા આગળ એકદમ ઝીણી સમારીને બે મોટી સાઇઝની ડુંગળી લીધી છે અને એડ કરી દઈશું. ત્યાર પછી લસણ અને આદુને મેં આ રીતે વાટીને લીધું છે એકથી દોઢ ચમચી એટલું, એ પણ આપણે સાથે જ એડ કરી દેવાનું છે. હવે ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન થાય, સોફ્ટ થઈ જાય ત્યાં સુધીને તમારે એને શેકાવા દેવાની છે. ડુંગળીને સરખી રીતે શેકાવા દેવી ખૂબ જ જરૂરી છે. આગળ તમે જોશો ડુંગળી શેકાવા માંડી છે, પણ હજુ સુધીને ગોલ્ડન બ્રાઉન નથી થઈ, એટલે હજુ આપણે એને બે મિનિટ જેવું શેકાવા દઈશું. બે મિનિટ પછી જોશો ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. એની અંદર આપણે બે લીલા મરચાં આ રીતે મોટા સમારીને એડ કરી દઈશું. અડધી ચમચી હળદર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, થોડુંક ધાણા જીરું, એક એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને બે ચમચી જેટલો છોલે ચણાનો મસાલો એડ કરવાનો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. મિક્સ કરી ત્યાર પછી બે મોટી સાઇઝના ટામેટાની પેસ્ટ કરી દીધી હતી મિક્સરમાં, તે એડ કરી અને મિક્સ કરીને ઢાંકીને પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. અને આ બાજુ આપણા જે છોલે છે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. જો ના બફાય તમારે એકથી બે સીટી વધારે લગાવી દેવાની. તો છોલે એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે, એને સાઈડ ઉપર રાખીશું. લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આગળ ટામેટાની જે ગ્રેવી છે તે શેકાવા માંડી છે. સરસ તેલ છૂટું પડે ત્યાં સુધીને તમારે એને શેકાવા દેવાનું છે. જેટલો મસાલો સારી રીતે શેકાશે એટલા છોલે ચના સ્વાદિષ્ટ બનશે.
અહીં આગળ તેલ ઉપર આવવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. સરસ બધા મસાલા એક રસ થઈ ગયા છે. તો હવે આપણે જે છોલે ચણા બાફીને રાખેલા છે બધા પાણી સાથે તમારે એડ કરવાના છે. હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. મીઠું આપણે પહેલાં એડ કર્યું હતું એટલે તમને જરૂર પ્રમાણે તમારે એડ કરવાનું છે. લગભગ ત્રણેક મિનિટ જેવું મેં ઢાંકીને થવા દીધું હતું. તેલ ઉપર આવવા માંડ્યું છે તો બાકીના મસાલા એડ કરવાના છે, જેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો મેં એડ કર્યો છે. સાથે જ છોલેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે એડ કરવાનો છે આમચૂર પાવડર, જે મેં વન ટીસ્પૂન જેટલો એડ કર્યો છે. અને ત્યાર પછી આપણે એડ કરીશું કસૂરી મેથી. કસૂરી મેથી પણ એક મોટી ચમચી ભરીને આ રીતે ક્રશ કરી અને એડ કરી દેવાનું છે. હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે અને ફરીથી આ બધું મિક્સ થઈ જાય એટલે બે મિનિટ જેવું થવા દેવાનું છે. અને આ રીતે ચમચાથી તમારે થોડાક છોલે ચના મેશ કરવાના છે, જેથી તમારી જે ગ્રેવી છે ખૂબ જ સરસ રીતે થીક થશે. છે ને એકદમ સિમ્પલ. તો પહેલી વાર બનાવતા હોય તો આ રીતે છોલે ચના બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. અહીંયા આગળ મેં મીઠું થોડુંક પહેલેથી એડ કર્યું હતું છોલે ચનામાં અને ફરીથી મેં એક ટીસ્પૂન જેટલું મેં એડ કરી દીધું છે. હવે બેથી ત્રણ મિનિટમાં જ આપણા છોલે ચના બનીને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ તમે પૂરી સાથે, ભટુરા સાથે કે પછી ઇવન જીરા જીરા રાઈસ સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો ઉપરથી ફ્રેશ કાપેલા તમારે ધાણા નાખી અને આપણા આ છોલે ચના બનીને તૈયાર થઈ ગયા છે. તમે છોલે ચના કેવી રીતે બનાવો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે હવે આપણે વન મિલિયનની ખૂબ જ નજીક છે. અને આપણી કિચનને વધુમાં વધુ શેર કરો જેથી બધા સબસ્ક્રાઈબ કરે અને વન મિલિયન ફેમિલી જલ્દીથી બની જાય. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.